કીધું.
મારો સવાલ, ભ્રષ્ટાચારીઓને વરુણ પટેલ સમર્થન કરે છે?
ઓવર કોન્ફિડન્સ ઘણીવાર વરુણભાઈ આપણને હેરાન કરે.
એ નહીં, હું તમને
રાજેન્દ્ર પટેલની તમે એવું કીધું કે 100 જણા સારી વાત કરીને આવ્યા. તમે તમારા દિલ ઉપર હાથ રાખીને કહેજો વરુણભાઈ, દિલ ઉપર હાથ રાખો પેલા તમારો.
હા,
અને હું કહું, રાજેન્દ્ર પટેલે એક રૂપિયાનો ભ્રષ્ટાચાર નહીં કર્યો હોય, એક રૂપિયાને એના પૈસા નહીં લીધા.
ક્યારે એની સત્તાનો દુરુપયોગ નહીં કર્યો.
નહીં, હાથ રાખો, હાથ.
અરે હું તમને એમના વગર હાથ રાખે હું મુફટ માણસ છું ભાઈ, બરોબર છે? હું એમાં કહી જ દઉં, ગુજરાતના જેટલા કલેક્ટર છે રાજેન્દ્ર પટેલ સહિત, એ બધાએ ક્યાંક ને ક્યાંક એકાદ રૂપિયો લીધો હશે, લીધો હશે, લીધો હશે. હું બહુ જ જવાબદારીપૂર્વક કહું છું.
તો પછી એની પેરવી કરવાની.
તો સાંભળો, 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 અમારો વાત એ જ છે, ન્યાય એક માણસ માટે અલગ ને બીજા માણસ માટે અલગ ના હોવો જોઈએ. જો રાજેન્દ્ર પટેલે રૂપિયો લીધો ને રાજેન્દ્ર પટેલના ઘેર ઈડીની રેડ પડે તો દીક્ષિતભાઈ, લિસ્ટ બહુ લાંબુ છે, બહુ તૈયાર છે, 4 જણનું પુરાવા સાથેની યાદી છે, બરોબર છે? હું મર્યાદામાં છું, હજુ હું મર્યાદામાં છું. આ તો ખાલી શું છે, ટ્રીઝર છે. હું મર્યાદામાં છું. મેં ત્યારે કીધું હતું કે કોકે અમારો શર્ટનો ખાલી ખૂણો ખેંચ્યો છે, હું ચેટલાયના કપડા ઉતારી લઈશ. હું મર્યાદામાં છું.
કોને ધમકી આપો?
લાગતા વળગતા દરેકને, લાગતા વળગતા દરેકને, અમારો મરશે તો તમારાય મરશે. આ એકદમ ક્લિયર કટ સેન્ડ.